બધા જ મિત્રોને જય માતાજી. ખાલી વ્યૂ જો તમે. પણ હું અટાણા આટલો હેરાન થાઉં હું, એની વાત જવા દો તમે. જો વાહ, સામે હનુમાન દાદાનું મંદિર છે. ને વરસાદે ફૂલ ચાલુ ને વ્યૂ આમ તમે નજારો ખાલી જોવો. વાગે હે એમાં બહુ ઓછું સંભળાય અહીંયા. આની કરવા જો, આની કરવા જો. હવે ગાડીમાં ટક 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 અવાજ આવે છે આપણી ગાડીમાં. એવો હલવાણો ને વાત જવા દો તમે. તમને એમ લાગતી હે કે હાંજ પડી ગઈ, હાંજ નથી. આ લગભગ વાગ્યા હે 5, 6, 5 વાગ્યા હે. હાલો મારા વાલા, આખો હું ધ્રુજું હું, એટલી ટાઈટ પડે છે મને. હવે આમ ફોન હાથમાં પકડાતો નથી. મિતા કીધું આ તમને બધાને શેર કરું એમ. હવે મારો વાલા ઘાટ ઉતરવાનું ચાલુ થયું. જો આ જો તમે, એવી ટાઈટ પડે છે, વાત જવા દ્યો. આ બધા રાખીને બેસી ગયા. જો આવી ત્યાં સિમલામાંય ના હોય ટાઈટ. જોયું બધી ગાડીઓ કેમ ઉતરી? ડબ્બાવાળાની તે વાત જ જવા દેવાની, ભલે માટી અમારો હે.
બાકી હાવ ધીરે ધીરે ઉતરવાનું, ઉતરવામાં ધ્યાન રાખવાનું ખાસ. અને વાતાવરણ જોવું તો ખાલી. હવે તમને બધું દેખાડી શકતો નથી હું, તો કેમેરામેન ભેગો હોય ને જો તો આ વસ્તુ હું તમને દેખાડી શકું. બાકી નજારો એક નંબર છે બધો. એ આની આવી જિંદગી ગાડી હોય ને બિચારાને બહુ અનુભવ ઓછો હોય. આગળ જો હનુમાન દાદાની રીતિ આવી છે. હું હું થાય ગાડી નીકળી જો તો આરપીએમ કેટલું વધી જાય. ઓલી ગાડી ચડે છે બધી. હવે ગમે એટલું હું થાય તો આપણે ટાપમાં મારવી જ નથી ગાડી. આમ હોય મારા વાલાઓ, જો ઘાટ ઉતરમાં ચડવામાં ધ્યાન એટલું રાખવાનું. જતા હજી હું હું થાય કર. જો આગળ બ્રેક ઉપરથી આમ પગ લઉં એટલે સીધું હું થાય. હાલો હનુમાન દાદાના દર્શન કરી લઈ. પછી મારા કાપી મારા વાલાઓ. વ્યૂ અટાણે એવો આવે છે ને મસ્તીનો, તમને કેમેરો હેરખો દેખાડતી નહીં હોય આમ કંઈ, બાકી એક નંબર વ્યૂ છે.
ઈ મંધારું હે, જો આવ્યું. જય હનુમાનજી મહારાજ, હનુમાનજી મહારાજની જય હો. હાલો મારા વાલા, થોડુંક હે ને આ ઘાટ ઉતરી જાઉં, પછી આગળ મળી. આ માર્ગની દશા જો કરી નાખી વરસાદી તો બધા પાટા ભાંગી નાખે. આમાં પાણી ભર્યું હોય પાછી એક તો ખબર ના પડે કેટલો ઊંડો હોય ઈ. વરસાદ બંધ થવાનું નામ જ નથી લેતો. એક જ ધારો મંડાણો છે. આપણે જીઓના પંપે પાણી ભરવા ઊભા રહ્યા હતા, પાણી પાણી ભરી આવ્યા. કથા આટ વારે વાહ, હા વેઠી પડી ગઈ હતી આમ. આ ગાડીમાં બહુ વાંધો ના આવે, ઓલી હોય ને નીચી ગાડીઓ તો ખબર પડે, બમ્પર અડી જાય સીધું. એ બાવલિયા જો હલવાણા મારા વાલા, વટાણે ન્યા ના ચડાવાય ગાડીયું. જોતા ખરી કેમ હલવાણો, આ ગાડી કાઢવી હોય અમે. મારા વાલા ધ્યાન રખાય રોડથી બહુ. વટાણે વરસાદ એવો ને એક બાજુ આ મારે ગઈ વિધ્યું ને વાતું પૂર્યું, આખો માર્ગ ખોદી નાખ્યો, ધોવાણ થઈ ગયું હાવ. આવકમાં ઠીક, આવકમાં એવું ને એવું જ છે. આ એ બધા ધીરે ધીરે આવે છે. એ જો જીરી ગાડી તમારી 25ની ઉપર જાય નહીં ત્યાં આવી જાય ખાડા. પાછા પાણી ભર્યા હોય ને ખબર નથી પડતી કેટલા ઊંડા હે એ. બીજી ગાડી જાય તે ખબર પડે, આગળથી જાતી હોય ને આગળ કે આનું ટાયર કેટલું ગયું અંદર, કેટલી હલબલે છે ગાડી, ત્યાં ખબર પડે. વરસાદ બંધ થઈ જાય ને જો આમ વાતાવરણ તો તમે ખાલી ચેક કરો, વિઝિબિલિટી કહેવાય ને ઓલી જી, એ હાવ આમ જીરો જ હાવ. જોવો તો ખરી તમે કેવું દેખાય હાવ.
એટલે કેમેરો હજી થોડોક ચોખ્ખો દેખાડે હો તમને વાતાવરણ. બાકી એટલું બધું હે નહીં, અંધાર જેવું હે. ગાડી હાલવા જ નથી દેતો, જોતા એવા ખાડા થઈ ગયા. વારે વાહ, આવા ખાડા કેદી બુરા હે. આપણે હમણાં તો આ બાજુ આવવું જ નથી હવે. લોકલ લોકલ હાલવું ગુજરાતમાં ને ગુજરાતમાં. હાલો ભાઈ, ખાડા તારાવતા તારાવતા જાય. આ બિચારાને ધન્યવાદ દેવાની જરૂર છે. જોતા કેવું ઓઢી ઓઢી નાખે. કેબિન તો હે નહીં, પલળતા પલળતા બિચારા જાય છે. આ જ્યાં માથે જ કંઈક છે, ઓલાડન માથે કંઈ નથી. જોતા હાવ ઠંગરાઈ ગયો લાગે. અને એક બાજુ આ મારા ભૂકા કાઢી નાખ્યા ભાઈ. ઓહો, ગાડી હરામ જો 20 ઉપર જતી હોય તો. જોતા બિચારો. વરસાદ વરસાદ વરહે નો તો વાંધો નહીં, પણ કંઈક માપનો વરહે તો સારું. આ ઓવરડોઝ થઈ જાય, ઓવરડોઝ. કેવો વરહો, એકલ ધારો ચાલુ છે, એકલ ધારો ચાલુ છે. ખાડા એ દેખાતા નથી, પાણી ભરાઈ ગયા હતી. જોતા જોતા ગાડી આખી આમ હડબડે હાવ. આ હા આ હા હા. હાલો મારા વાલાવ, આપણે પૂગ્યા ભાઈ નવાપુર બોર્ડર. ત્યાં થઈ ગયા હાવ આ ઓલા ખાડા તારવી તારવી. હવે તમને એક વસ્તુ દેખાડો. આ જેટલા ભાઈ ઊભા ને અહીંયા, એમાં એકેની અણહાર તમને બેંક વાળા જેવી આવે. જવું ભાઈની આ કયો ગાડી પડી. આવી રીતના અહીંયા બોર્ડર ઉપર ને ટોલ નાકે ઊભા રહીએ. પછી જેના હપ્તા ચડી ગયા હોય ને, એટલે બેંક વાળા જ હાયર કર્યા હોય, એને કહે કે તમારા એટલા ને તમારા એટલા. આવી રીતના ઊભા રહી જાય ને ગાડી અહીંથી ખેંચી લે. જો એ વાટ જોઈને બેઠા હે, કોકની ગાડી પકડવાની છે એ 110%. બાકી આમ જોતા ખરી, આવા બેંક વાળા તો ના હોય.
અરે નવાપુર બોર્ડર. કાલનો ભાઈ હું એમ તો હેરાન તો લખ્યું જ છે આપણું, ટ્રીપ મારવા જાય એટલે હેરાન તો થાય જ છે. પણ કાલ ગાડીમાં ટક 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 ચાલુ થયું ને એટલે મગજ હૈલો. પછી આવો અવાજ કોઈ દી નતો આવતો અને ગાડી ગરમે થવા માંડી. ઘાટ ચડતા હોતો તો હજી સમજે, ઘાટ આપણે ઉતરતા હતા. હાલો મારા વાલા, હું તો અહીં ફ્રેશ થવા ઊભો રહ્યો હતો. મેં કીધું એકી બેકી નામ તેમ જઈ આવું અને પછી મેં કીધું બોર્ડર ક્રોસ કરીએ એટલે ત્યાં ઉપાધિની લાઈનમાં ઊભું રહેવાનું. લાઈન તો એટલી બધી હે નહીં, ટ્રાફિક નથી. ટ્રાફિક તમારે વાં હતી રોડ ઉપર. નીકળી જાય હું આગળ. હાલો મળ્યા આગળ. જોઈ લ્યો ભાઈ, આ શું છે? તોપ જેવું હે કંઈક. જોયું તમે? હા, લાંબુ ઝટ હતું. તોપ નથી પણ કંઈક મશીનનું જ હતું. તોપ હોય તો મિલિટરી ભેગી હોય મારા વાલાઓ. વાઇપર બંધ થઈ ગયું તો વળી ચાલુ થયું. વાહ, મેળ આવી ગયો. પણ વરસાદે બંધ થઈ ગયો, એ મેળ આવી ગયો. હાલો, ટ્રેક્ટર ઉજાઈ જો દેખાડો. આમાં બધા મોટા મોટા ટ્રેક્ટર હતા, નકર અમુક ટ્રેક્ટરના બચ્ચા આવે, તમને ખબર હોય, ઝીણકા ઝીણકા ટ્રેક્ટર, એને કહેવાય ટ્રેક્ટરનું બચ્ચું. બોર્ડર ક્રોસ કરી લીધી. આ ટ્રીપમાં ભારી નુકસાની કરી મારા વાલાઓ. નુકસાની એટલે એની વાત જવા દ્યો તમે. બાપાને ના, બાપા ભેહું ચારે છે, જો ભેહું ચારે. હવે વ્યારા પછી એ જો પાછું આવ્યું ઓલું તોપ જેવું. જો સામે ઊભી ગાડી નિરખી જ જોજો આપણી. હે ને, આમ દેખાય તોપ જેવું જ, પણ કંઈક છે કંઈક મશીનરી. જો આ રહ્યું આમાં. હે ને, વાહે એક જ મોટું ને ઉપર ચાર મોટા.
જોઈ લેવાની વાઈટું. એ વરી ખાડા ચાલુ થયા ભાઈ ભાઈ. દો ગાયુંને ને ભીહુંને ને ખવડાવવાને લઈ જાય. હાલો ભાઈ, આ ખાડા તારવી લઉં પેલા, નકર આમાં પટો તૂટ્યો ને તો એને પાછા પડ્યા રહે. હું આ જો ભાઈ, સામે દેખાય ને, આ ઉકાઈ ડેમ છે, ઉકાઈ ડેમ. હવે તમે વિચાર કરો કેટલો વરસાદ પડ્યો હે, જો આ બધી ખેડૂતની ખેતી એ બધી ડૂબી ગઈ. દેખાય આ? આ ખેતર હતા બધા, શેઠ અહીંયા સુધી પાણી આવી ગયું ડેમનું. આ ઉકાઈ ડેમ છે. આપણે આગળ વ્યારા પૂગી જાઉં થોડીક વારમાં, સોનગઢ વ્યારા. હાવ ની આમ તરપટ જેવું, આમ ઓલી ઝાકર જેવું. હજી તક 1 વાગ્યો તો એ આમ તમે જોવો આમ કેવું દેખાય, વાતાવરણ કેવું દેખાય. દી લગભગ 3 દી થયા, દી નથી દેખાણો હરખો. હાલો મારા વાલા, નિરાતે નિરાતે આ મોસમનો આ એક કુદરતી વસ્તુ કહેવાય, મજા આવે જોવાની. પણ આમ એવડી મોટી ગાડી હોય ને એટલે ભાઈ બહુ ધ્યાન રાખવું પડે ખાડા ખડબામાં. આમાં શાંતિથી એ ગીત સાંભળતા સાંભળતા એ ધીરા અવાજે સાંભળવાનું, નકર ઓલો પટો તૂટ્યો હોય ને વાહે તો એનો અવાજ ના સંભળાય તમને. પછી શાંત ગીત સાંભળતા સાંભળતા પૂગી. ગાડીમાં ખર્ચો ઘણો થઈ ગયો ભાઈ, ગાડીમાં ખર્ચો ઘણો થઈ ગયો મારા વલાવ. હાલો ભાઈ, મળી આગળ હવે. હાલો ભાઈ, જો અહીંયા કંઈક લોચો પડ્યો છે. હવે એક્સિડન્ટ છે કે શું છે એ ખબર નહીં. બાકી ઓલો માટી બધા જાય છે પણ એ લાઈન બંધ છે, મને પાકી ખબર છે. એની કોરા જ એક્સિડન્ટ થયું છે પાછું. હવે ગાડી ફેલ થઈ કે એક્સિડન્ટ હજી પાકી ખબર નથી, હવે પૂગી ત્યાં ખબર પડે. આપણે આની કોરા જ રાખવી, આપણે એમનું જવું જ નથી. તામિલનાડુ 52, વારે વાહ અન્ના વાહ, અન્નાની મોજ. હા, હવે આ બધા અંદર ઘૂસવાનું કરીએ અહીંયા આપણી સાઈડમાં, પણ ના ભાઈ, પહેલાથી ધ્યાન રખાય મારા વાલાઓ.
આમ હું એ જ લાઈનમાં જતો હતો, સમજીને બી આવ્યો હતો હમણાં. આ લાઈન બંધ છે, આ જ ચાલુ રહે. ન્યા જ થયું હે જી હે ઈ. જો લે ગયરો, જો આને કહેવાય મહારથિયું. જોયું? પછી કે ખટાડા વાળો ઠોકી ગયો, ઠોકી જ જાય ને તો ભૂહી નાખે ભાઈ. મોરથી ના જવાય જ ને. જો ઓલોય કરે હવે દેખાય ડબ્બો, હવે ડબ્બો દબાવવાનું કરે છે. એ દબાવી દીધું. પણ ટકા ધ્યાન રાખતો હોય તો મોરથી સીધો વયો જાતી. ફોન મૂક, એ ફોન મૂક મારા વાલા, તું હાંકવામાં ધ્યાન રાખ, તું ગાડી કાઢ લે હાલ. પાછો થોડી ફોનમાં જોઈતો. એ જો આ કરવાનું કરીએ, જો આ આવ્યો ને આ કરવાનું કરીએ, મેળી ના આવવા દો એનું ભાઈ તારું કઈ. પેલા જ ધ્યાન રખાય, આગળથી જોઈ લેવાય. જો આ રહ્યું, જો અહીંયા કંઈ થયું છે. એક ટેન્કર ફેલ થઈ ગયું, બગડી છે, એક્સિડન્ટ તો નથી થયું. હવે એમાંથી ડીઝલ કાઢી બીજી ગાડીમાં નાખે, દૂધ છે. હાલો ભાઈ, મળ્યા આગળ હવે. ભાઈ, પલસાણા ટ્રાફિક જામ ભરપૂર. કયું ને 1 કલાક છે પડ્યા. ડીઝલ બારી ધીરે ધીરે હાલે, વરે ઊભું રહી જાય. બધાનું પાછું કેવું એવું છે કે છેક કામરેજ સુધી આવીને આવી લાઈન છે. હાલો ભાઈ, કઠણાઈ ભેગી કઠણાઈ, બીજું હું. ઓલા મહારાષ્ટ્રના ખાડા ખડબામાંથી માંડ નીકળ્યા, અહીંયા આવીને હલવાણા. હવે ટ્રાફિક હજી દેખાડે મેપમાં, આગળ જોયું તું, બહુ સેટું છે. ગમે ત્યાં હોટલ આવે ને, ગાડી સાઈડમાં દબાવી અને આપણે ઊભી રાખી દેવાનું થાય છે, નકર આ પૂરું થાય એમ જ નથી, એવડું મોટું લાંબુ ટ્રાફિક છે. જો વાહે કાચમાં હે ને.
હવે મને તો લાગતું નથી આ ઘડીકમાં આમાંથી 2-3 કલાક તો પાકી જ છે. કલાક ઉપર તો અમારે થઈ ગયું, હજી 2-3 કલાક પાકી જ છે. એના કરતાં આમ ક્યાંક હોટલ આવે ને દબાવી જ દઉં આકડી.